નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો Mahamanthan Mantavya News. આજે અમે પહોંચ્યા છીએ Hatkeshwar Mahadev મંદિર ખાતે Vadnagar ના, અને અહીંયા Vadnagar ખાતે દર વર્ષે Hatkeshwar Mahadev મંદિર પર લાખોની સંખ્યામાં મહાશિવરાત્રિએ ભક્તોનું ઘોડાપૂર છે તે ઉમટતું હોય છે. ત્યારે આજ મુદ્દે વાત કરીશું ટ્રસ્ટીમાંથી એક મહામં મંત્રીશ્રી સાથે, અરવિંદભાઈ સાથે. અરવિંદભાઈ, આ વખતનો માહોલ કંઈક અલગ લાગી રહ્યો છે, શું કહેશો, લોકોને શું સંદેશ આપશો Hatkeshwar Mahadev મંદિર ખાતે?
જય હાટકેશ. Vadnagar એ તપોભૂમિ છે. વિશ્વમાં ત્રણ જ લિંગ મેન, આકાશમાં તારકેશ્વર, પાતાળમાં હાટકેશ્વર અને મૃત્યુલોકે મહાકાલેશ્વર. એટલે હાટકેશ્વર મહાદેવનું એટલું બધું મહત્ત્વ છે અને વર્ષોથી હાટકેશ્વર મહાદેવની દાદાની સેવા પૂજા રામ શ્રી ભગવાને પણ કરેલી, કૃષ્ણ ભગવાને પણ દાદાની સેવા પૂજા કરેલી. એટલે દાદાનું એટલું બધું મહત્ત્વ છે. એટલે દર વર્ષે શ્રાવણ મહિનો હોય કે શિવરાત્રિ હોય, લોકોનું ઘોડાપુર અહીં દાદાના આશીર્વાદ લેવા માટે આવે છે અને દાદાને આશીર્વાદ લઈ ધન્યતા અનુભવે છે.
આ આ વર્ષે શું ખાસ તૈયારીઓ છે? જે પ્રકારે અમે જોઈ રહ્યા છીએ હમણાં થોડી વારમાં નગરચર્યાએ દાદા નીકળશે, ત્યારે કઈ પ્રકારની ખાસ તૈયારીઓ કરાઈ છે ટ્રસ્ટ દ્વારા?
દર વર્ષની માફક રોશની તેમજ આવનાર યાત્રિકો માટે ફ્રી ફલાહાર અને અમારી દાદાની શોભાયાત્રા બપોરે ત્રણ સાડા ત્રણે નીકળશે, જે ભગવાન ખુદ વડનગરવાસીઓને દર્શન કરવા જે દર્શન આપવા માટે નીકળે છે અને લોકોના સામેથી આશીર્વાદ આપશે ગામમાં જઈને લોકોને, અને ત્યાં ચતરેશ્વરી માતાએ જઈને બેનને સાડી પહેરાવી અને નગરચર્યા કરીને સાંજે પરત ફરશે.
ખાસ તો કઈ પ્રકારના કાર્યક્રમો આજે કરાયા છે? નગરચર્યા બાદ સાંજના જે સાંસ્કૃતિક કાર્યક્રમોની વાત કરીએ તો કઈ પ્રકારના કાર્યક્રમ છે?
આ વખતે સાંસ્કૃતિક પ્રોગ્રામમાં તો કંઈ રાખ્યું નથી, પણ ચારે જ પોરની પૂજા હાટકેશ્વર દાદામાં થઈ રહી છે અને રાતે મોડા સુધી ચાલુ રહેશે.
અને જાગરણમાં કઈ પ્રકારનું છે?
રાતે સવારે ચાર ચાર વાગ્યા સુધીની પહોરની પૂજા પૂજા થશે.
અને છેલ્લો સવાલ મારો કે શું સંદેશ આપશો? Vadnagar ના લોકો તો આવે જ છે, પણ બહારથી જે લોકો આવે છે તેમના માટે શું સંદેશ છે? Vadnagar માં જે પ્રકારે વિકાસ થઈ રહ્યો છે, મંદિરનો જે પ્રકારે અત્યારે વિકાસ જોઈ રહ્યા છીએ અમે, શું સંદેશ આપશો લોકોને?
Vadnagar એક ઐતિહાસિક સ્થળ છે અને જેનું યુનેસ્કોમાં પણ આજે આજની તારીખમાં નામ થયું છે. એટલે દેશ વિદેશથી અને મોટા મોટા અધિકારીઓ, એનઆરઆઈ અને પર્યટકોનો દિવસે દિવસે ઘસારો વધતો જાય છે અને એમાં હાટકેશ્વર મહાદેવનું તો બહુ મહત્ત્વ છે. Vadnagar માં જે લોકો આવે હાટકેશ્વર દાદાના આશીર્વાદ લીધા વગર જતા નથી.
જય હાટકેશ. પહેલાં તો હું આપનું સ્વાગત કરું છું. મહાશિવરાત્રિ નિમિત્તે આપ પધાર્યા અહીંયા, એ બદલ આપનો આભાર.
આજે મહાશિવરાત્રિનો પર્વ છે. પરંપરાગત રીતે પ્રતિવર્ષ જે રીતે ઉજવાય છે એના એ રીતે આ વખતે મહાશિવરાત્રિનું પર્વનું આયોજન કરેલું છે. અત્રે હાલ યાત્રાઓનો પુષ્કળ ધસારો છે. સાંજે ચાર વાગે દાદાની સવારી ચડશે અને દાદા હાટકેશ્વર દાદા ચત્રેશ્વરી માતાની જે શક્તિપીઠ કહેવાય ત્યાં પધારશે. એ એમના બેન થાય, એમને સાડી ભેટ અર્પણ કરી સવારી પાછી આવશે. સાંજે સાત વાગે સાત વાગે સંધ્યા આરતી થશે અને રાત્રે અષ્ટપ્રહર પૂજા સવારે ચાર વાગ્યા સુધી ચાલશે. જય હાટકેશ.